હે ભગવાન, હવે આ જ જોવાનું બાકી હતું. ઓલપાડ કરંજ રોડ ઉપર આવેલા ખેતરમાંથી ઊભા ડાંગરનો પાક કાપી ચોરી થયા હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. ઓલપાડ તાલુકાના હાથીસા ગામે ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ હરામખોરે ઊભા ડાંગરના તૈયાર પાકની સિત્તેરથી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપીને નુકસાન કરતા અન્ય ખેડૂતો ફફડી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા જ પણ આ ખેડૂતના ખેતરની નજીકમાં અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈ હરામખોરે અમુક ભાગ કાપીને લઈ ગયો હતો. હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડને અડીને સોંદલા ખરા દૂધ મંડળીના ગોડાઉનની સામે પાંચ વીંગાનું ખેતર આવેલું છે. આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા પાક તૈયાર પાકમાં કંઠીઓ બેસવાની શરૂઆત થઈ ગઈ છે, જેથી થોડા દિવસોમાં ડાંગરનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો. ગત રવિવારે વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી, ત્યારે જણાવ્યું હતું કે શનિવારની રાત્રિના સુમારે તેના ડાંગરના ખેતરમાં કોઈ હરામખોર ચોર ઇસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી સિત્તેરથી વધુ ખામણીઓ કાપીને લઈ ગયો છે. તેમના મુખે આવેલો કોળીઓ છીનવાતા તેમણે રોડ ઉપર આવેલા સોંદલાખારા દૂધ મંડળીના ગોડાઉન ઉપર લગાવેલા સીસીટીવી કેમેરાની ફૂટેજનો રેકોર્ડ ચેક કર્યો હતો, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં ન જણાતા તેમાં તેઓ નિષ્ફળતા મળી હતી. જેથી વિપુલભાઈએ રવિવારે બપોર બાદ ઓલપાડ પોલીસ મથકમાં પહોંચીને અરજી આપી હતી.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, અ, તો શું લાગી રહ્યું છે? કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ ઘટના?
મેં શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.